જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે સરસ મજાના, એટલે કે લગભગ આ સિઝનની અંદર તમને વીડિયો નહીં બતાવ્યો મેં કંટોલા વીણવાના. તો મિત્રો, અત્યારે હું કંટોલા વીણવા જાઉં છું. કહેવાય છે ને કે અહીંયા કંટોલાના ખજાનો છે મિત્રો. આ ગામની અંદર એટલા કંટોલા, એટલા કંટોલા, તમે ખાઈ ખાઈને થાકી જાઓ એટલા છે મિત્રો. દરેક જગ્યાએ તમે જુઓ ને એટલે કંટોલા, શું એમ તો કંટોલા. તો મિત્રો, આપણે છે ને આજે સરસ મજાની કંટોલાની શાક બનાવી છે અને વીણવી છે. તો મિત્રો, આપણને એક વેલો અત્યારે મળી ગયો છે. તો આ છે, પછી આ છે, પછી આ છે. તો મિત્રો, આ કંટોલા બહુ સરસ મજાના લાગ્યા છે. તો સિઝન કંટોલાની શરૂઆત આપણે પહેલાં બનાવ્યો વીડિયો નહીં બનાવ્યો કંટોલા મિત્રો, કંટોલાનો વીડિયો નહીં બનાવ્યો, કારણ કે ઉતાવળમાં ને ઉતાવળમાં વીણી લઈએ એટલે નહીં બનાવ્યો, બરાબર. તો આજે થોડોક ફ્રી છે ને, ફ્રી ટાઈમ એટલે વીડિયો બનાવી નાખીએ. અને મિત્રો, જોઈ લો, આટલા વેલા જોઈને તમે ચોંકી જશો, લા ચોંકી જશો એટલા વેલા. તો સરસ મજાની કંટોલી પણ અહીંયા લાગેલી છે, આપણે જોઈશું અહીંયા. ગઈ સાલના જે વેલા હતા ને એમાં મિત્રો પોપટા થઈ ગયા, એટલે વર્ષની અંદર એક વાર લાગે, એક સિઝન એવું લાગે. એટલે આ વર્ષે જે કંટોલા લાગે ને એ બીજા વર્ષની અંદર નહીં લાગતા, પોપટી થઈ જાય, પોપટી. તો જોઈ લો, આવો હોય એક બે એક બે એક બે, એને આપણે વીણી લઈએ. બે માણસો છે બરાબર, બે માણસોને કેટલું શાક.
થોડુંક શાક હોય એટલે બે માણસને થઈ જાય. તો થોડાક આપણે સવારમાં પણ વીણેલા હતા અને અત્યારે થોડાક વીણી લઈએ એટલે આપણી સાંજેની શાક થઈ જાય. મિત્રો, પાછું આ એવું છે કે જગ્યા બહુ અઘરી હોય છે કંટોલા માટે. તો આવા સરસ મજાના વેલા છે, જોઈ લ્યો. કંટોલા પણ સરસ મજાના લાગેલા છે. તમને નજીકથી બતાવું. હાયરા આવા ચોટેલા છે કંટોલા. મિત્રો, કંટોલાનો ભાવ તમે સાંભળ્યો અત્યારે પચાસના અઢીસો. મિત્રો, વેલા છે ને પચાસ રૂપિયાના અઢીસો કંટોલા, એટલે તમે વિચાર કરો. આજે માણસો છે ને વીણવાવાળા માણસો, એ શું કરે ખબર? દાળી કરવાની જાય, કંટોલા વીણે, કંટોલામાંથી દાળી એમની ઊભી થઈ જાય. કારણ કે આટલા બધા વેલા હોય અને આવી રીતના ફેરા કરે તો ઓછામાં ઓછા પાંચ કિલો વીણ નાખે તો કેટલો પૈસો થઈ જાય? બે ત્રણ દિવસની મજૂરી આવી જાય મિત્રો. આવું છે, બે ત્રણ દિવસની મજૂરી આવી જાય. એટલે તારે મોટા ભાગના દાડિયા ઓછા જાય મિત્રો, અને કંટોલા વીણી લે અને બજારની અંદર વેચાણ કરી નાખે. પચાસના અઢીસો એટલે તમે માનો, ટોટલ મારો અને કમેન્ટ કરજો. આપણે ફ્રી નથી એટલે, નકર આપણે શું વેચી નાખ્યા અને શું વેચવામાં, વીણી વીણી વેચવામાં શું વાંધો? આવો વેલો હોય ને આવો, તો આવા કંટોલા હે, આવા સરસ મજાના ચોઈટા હે. બે જાતના કંટોલા છે મિત્રો આમાં પાછા. આમાં અડધા છે ને એ મિત્રો કડવા લાગે, કડવા, અને અડધા રહ્યા ને મીઠા હોય. કે આવી રીતના હોય બધા, આવી રીતના હોય. આ એક જ વેલો છે પણ મિત્રો, એક જ વેલાની અંદર તમે ગોતો ને એટલે તમારે સરસ મજાનું શાક બની જાય. એકલા કંટોલા એક જ વેલે આવી જાય. ઓછામાં ઓછા વેલો કમ્પ્લીટ હોય ને, વેલા કમ્પ્લીટ હોય ને એટલે અઢીસો અઢીસો ગ્રામ તો આવી જ જાય આરામથી. તો આવા વેલા છે આમાં. વેલા મિત્રો બહુ હતા આપણી વાડીની અંદર, પણ શેડાની અંદર જેસીબી હાંક્યું ને એટલે કાંદા બધા રહ્યા ને બહાર આવી ગયા, નીકળી ગયા બહાર. એટલે આ વર્ષની અંદર થોડીક આપણા શેડાની અંદર કંટોલાની મંદી છે. બાકી તો તમે ખાઈ ખાઈને થાકી જાય ને એવડા કંટોલા.
આવશે મિત્રો. તો કોને કોને કંટોલા ખાવું છે કમેન્ટ કરજો, બરાબર? તો આપણે મોકલાવીશું. કમ આ ચામુંડા છે, ગુરુ કૃપા છે, આવી બધી ટ્રાવેલ્સ આવતી હોય એમાં મોકલી આપશું, કિલો બે કિલો, બરાબર? તો કમેન્ટ કરજો લા મારા વાલા. મળીએ. હા, તો મોકલાવો મારા વાલા એક ડીશ કંટોલા. તો આવશે આપણા મલકમાં મિત્રો, કંટોલાનું શાક હમણાં ખાવા મળી જશે, બરાબર છે? તો આજે આપણે કંટોલાની શાકનો પ્રોગ્રામ છે. અને મિત્રો, રોટલા કે રોટલીની અંદર આપણે કંટોલા નથી ખાધા, આપણે ફક્ત ને ફક્ત ચોખા એટલે કે ભાતની અંદર ખાધું છે. ભાત બનાવી નાખવાનું અને કંટોલાનું શાક ખાવાની ટેસ્ટી એટલી મજા આવે ને આમાં મિત્રો, તમે ના પૂછો વાત. પણ મૈદું તેલ વધારે લઈ, તેલ, હા, જેટલું તેલ વધારે નાખો ને એટલી કંટોલાની શાક સારી આવે. તો આવશે મિત્રો, આપણે આજે કંટોલાનો પ્રોગ્રામ ના કરી નાખ્યો, કારણ કે ઘણા સમય થઈ ગયો, એટલે કે ઘણા દિવસો થઈ ગયા, ઝાઝા દિવસો થઈ ગયા કંટોલા નથી ખાધા નહીં એમ, એટલે આજે થોડાક એમ કંટોલા ખાવાનો આનંદ લઈ લઈએ, બરાબર છે મિત્રો? તો આવશે આપણે. એટલે મિત્રો બહુ મોંઘી છે આ સિટીની અંદર, તમે આટલા લેવા જાઓ ને એટલે સો રૂપિયાથી ઉપરની શાક હોય મિત્રો. મફતમાં મળે આપણે તો, એ મફતમાં, ખાલી વીણવાની મજૂરી લાગે, બસ ટાઈમ જુએ, બાકી એકદમ ફ્રી. અને કેવડા કેવડા મોટા, આવડા મોટા, આ કઈ કંટોલો છે, આ કંટોલો કહેવાય, અને આ ઝીણા ઝીણા છે કંટોલા છે. આવશે મિત્રો, આમાં બે જાત આવે, એક કડવું આવે અને એક મીઠું આવે. અને મિત્રો, આપણે શાક ઊભા નથી ચીરવાના, આડાના આડા ચીરવાના છે, બરાબર? તો મળીએ પછી નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો, ત્યાં સુધી બધાને જય સીતારામ અને રામ રામ. કમેન્ટ કરજો કંટોલા માટેની, બરાબર છે? તો આપણે હમણાં ચા.